છોટાઉદેપુર જિલ્લા સસ્તા અનાજના દુકાનદારોનું અસહકાર આંદોલનનું એલાન છોટાઉદેપુર જિલ્લાના સસ્તા અનાજના દુકાનદારો દ્વારા તેમની લાંબા સમયથી પડતર રહેલી માગણીઓના ઉકેલ માટે રાજ્ય સરકાર સામે અસહકાર માંગણીઓ અધૂરી તો રેશન નહીંના આંદોલનનું એલાન કરવામાં આવ્યો છે આવેદનપત્ર આજે છોટાઉદેપુર જિલ્લા પુરવઠા અધિકારી તેમજ મામલતદારને આપવામાં આવ્યું હતું તેમાં દુકાનદારોની જૂની સમસ્યાઓ નો ઉકેલ તાત્કાલિક લાવવા માંગ કરવામાં આવી છે જો માંગણીઓ વહેલી તકે ન ઉકેલાય તો રેશન વિતરણ બંધ રાખવાની ચેતવણી પણ આપવામાં આવી છે જફર મકરાણી છોટા ઉદેપુર આજે અમે છોટા જિલ્લાના તમામ વ્યાજબી ભાવના વેપારીઓ કલેક્ટર કચેરી માં પત્ર આપ્યું છે સરકાર તરફથી અમારી પડતર માંગણીઓ લાંબા સમયથી સંતોષવામાં આવતી નથી

આજે અમે જે આવેદન પત્ર આલું છે એમાં પ્રથમ માંગ તો અમારી દુકાનદારો ની પૂરેપૂરું કમિશન આપતી હતી એ પણ પૂરેપૂરું નહીં સરકાર અને કેન્દ્ર સરકાર અલગ અલગ કરીને આપે છે પણ કોઈ મહિને રૂપિયા આવે ચાલીસ રૂપિયા આવે કે પછી બળીસો રૂપિયા આવે કઈક શેનું કમિશન આવે છે એ પણ અમને ખબર પડતી નહીં એટલે પૂરેપૂરું કમિશન આલે વધતા બીજું કે માલ પંદર કે વીસ તારીખ સુધીમાં દરેક દુકાનદાર પર પહોંચતો હોય દુકાન પર અને પછી એકવીસ તારીખથી એવું થાય છે કે સર્વર બિલકુલ સ્લો થઈ જાય છે દુકાનો પર સર્વર ચાલતું નહીં ગ્રાહકો દિવસમાં કે પછી બે ત્રણ દિવસ ખાય છે લેવા માટે એટલે સર્વર સરખું કરે અને બે સ્કીમમાં એક પૈસાવાળો અને એક મફતનો એમના અલગ અલગ ફિંગર લેવામાં આવે છે એ ફિંગર પણ એક જ કરવામાં આવે ગ્રાહક તો એક જ હોય છે અને એમને અમારે એક જ સાથે માલ આપવાનો હોય છે તો એને ફિંગર પણ એક જ રાખવામાં આવે બીજી અનેક અમારી પડતર માંગણીઓ છે બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ છે એ દરેક માંગણી સરકાર સ્વીકારવામાં ન આવે તો અમે પહેલી નવેમ્બરથી અનાજ વિતરણ કરવાનું બંધ કરવાના છે અને ગાંધી ચિંધ્યા માર્ગે નીતિ નિયમ મુજબ અમે અસહકારની ચળવળ મુજબ આંદોલન ચાલુ રાખીશું તથા ગોડાઉન પરથી મફતનો માલ પણ ભરીશું નહીં એવી અમારી માંગો છે રાઠવા વિનુભાઈ સોનિયાભાઈ છોટાદેપુર તાલુકા પ્રમુખ